વલસાડ શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પ્રમુખ વેપારી મંડળ વલસાડ તથા એપીએમસીના ડાયરેક્ટર સમીરભાઈ જમનાદાસ જ્યારે મપારા ઉપરગ્રોત હુમલો કરવામાં આવ્યો છે અને તેમને મુજબ અરુણ સાગર ત્રિપાઠીએ સમીરભાઈને 8થી 10 તમાચા મારીને તથા લાકડાના સહારે હુમલો કર્યો. તો હુમલા દરમિયાન આરોપીએ ગંભીર ધમકીઓ આપતા કહ્યું કે જાનથી મારી નાખીશ. આ ઘટનાને બાદ વેપારી વર્ગમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. વલસાડ વેપારી મંડળે તાત્કાલિક બેઠક બોલાવી આંદોલન સમિતિ રચી મંડળના આગેવાનો દ્વારા પોલીસ અધિકારીઓ તેમજ સીટીપીઆઈ અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તેમાં સ્પષ્ટ માંગ કરવામાં આવી છે કે વેપારી આગેવાનોનો હુમલો કરનાર કડક સજા આપવામાં આવી અને વેપારીઓની સુરક્ષા પ્રાથમિકતા આપવામાં આવે અને પોલીસ તંત્રે ઘટનાને ગંભીરતાથી લઈને તરત જ કાર્યવાહી હાથ ધરી છે.